ધોરાજીમાં તમામ કેનાલવાળા વિસ્તારોમાંથી ખેડૂતોને પસાર થવું પડે છે, પરંતુ અહીંના રસ્તાઓને બિસ્માર હોવાના કારણે ખેડૂતોને પોતાને ખેતરે જવા માટે પણ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે ખેડૂતોએ આ રસ્તાની સમારકામની માંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં જ્યારે કેનાલના ફોર્મ ભરવામાં આવે છે ત્યારે 20% જેટલા કેનાલ પાસે આવેલી રસ્તા રિપેરિંગ કામ કરવા માટેની રકમ લેવામાં આવે છે. ખાસ કરીને ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં આવેલા કેનાલોના રસ્તાઓનું રિપેરિંગ કામ થયું નથી તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. અને ખેડૂતો જ્યારે પોતાના ખેતરે જવા નીકળતા હોય ત્યારે અકસ્માતનો ભોગ પણ બનતા હોય છે. આશરે 2 વર્ષ પહેલા ધોરાજીના કેનાલ પાસેના રસ્તાઓનું સમારકામ કરવા માટે જુનાગઢ રોડ પર કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને તે વખતના સાંસદ રમેશભાઈ ધડુક અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં આશરે 4 કરોડ રૂપિયાના ખર્ચે સારો રસ્તો બનાવવા અંગે વાતો થઈ હતી. તેમ છતાં રસ્તાના સમારકામ થયા નથી.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે અમે અહીંયા કેનાલના રસ્તા બાબતે 100 ખેડૂત ભેગા થયા છીએ. આજે ખેડૂત ફોર્મ ભરે છે ત્યારે 20% રસ્તા રિપેરિંગના પૈસા ખેડૂત પાસે ફોર્મમાં લે છે, પણ કોઈ પણ જાતની કેનાલ ચાલુ થઈ ગયા પછી પણ એક રૂપિયાનું રસ્તામાં કામ થયું નથી. મસ્ત મોટા ખાડા છે. હવે રાતને દિવસ અહીંયા ખેડૂતને પસાર થવું, હવે કોઈ પડી જાય, કઈ આખરે કેનાલમાં પડી જાય, મરી જાય તો જવાબદારી કેની? અને આ કેનાલની અંદર કેનાલ ચાલુ કર્યા મોર પણ સાફ કર્યા વગર કેનાલ ચાલુ કરી દીધી. 30 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હોવા છતાં 2-2.5 લાખ રૂપિયાનું કામ કરી માથે માથે દેખાડી અને આ ભ્રષ્ટ સરકારના જે બધા કોન્ટ્રાક્ટર છે એ પૈસા ખાઈ જાય છે. અને બીજા નંબરની અંદરમાં કે આજે 2 વર્ષ પહેલા લવાપાની ડેરીએ કુરજીભાઈ.
મારું નામ લાલજીભાઈ મથુરભાઈ બાલધા. હું ફરેણીની નો ખાતેદાર છું, રહું છું ધોરાજી. મારું મેન કેનાલેથી રોજ વાડી જવાનો રસ્તો છે અને મેન કેનાલે એટલા બધા ખાડા પડી ગયેલ છે કે ગાડી હાંકવામાં તકલીફ થાય છે. હવે ગાડી ઉલારા મારીને કેનાલમાં ઘરી જાય ન જાય એના અનુસંધાને રસ્તો રિપેરિંગ બાબતથી હું બોલું છું કે ભાઈ, વર્ષો વરી આ રસ્તો રિપેર થતો હોય, કેનાલ છૂટા પહેલાં એનું ટેન્ડર ભરાઈને થાય જ છે. કોણ નથી થયું, કયા કારણથી નથી થયું, મારી એટલી જ રજૂઆત હતી. હવે પાણી સમિતિના સભ્ય શાંતિભાઈ વેગડ હતા, એને અમે કીધું, શાંતિભાઈ કીધું આ આમ કેમ ચાલે? તો એ કે ભાઈ, અમે રજૂઆત કરીએ છીએ પણ સરકાર સાંભળતી નથી. હવે જો સરકાર એ લોકોનું સાંભળતા હોય તો અમારા જેવા સામાન્ય ખેડૂતનું તો શું આવે? બસ મારું એટલું જ મંતવ્ય કહેવાનું છે કે બને એટલી સરકાર ઝડપથી આ કેનાલના ખાડા અને રસ્તા રિપેર કરી નાખે તો અમે વાડીએ જવામાં તકલીફ ન થાય.
શાંતિલાલ વસરામભાઈ વેગડ, સિંચાઈ સમિતિ સભ્ય.
અમારે સિંચાઈ સમિતિની મિટિંગ મળી ત્યારે નિર્ણય થયો હતો કે રસ્તાની ઉપર મેટલ નાખવી. એ મેટલ નાખવા માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે અને કોન્ટ્રાક્ટરોએ હજી સુધીમાં કામ ચાલુ કર્યું નથી અને એક પણ ખાડો બુરાણો નથી. અત્યારે પરિસ્થિતિ એવી છે, કેનાલ ઉપર ચાલી શકાય એવું નથી. તો અમે આ રજૂઆત સમિતિમાં કરી અને મંજૂરી આપી છતાં કામ ચાલુ ન થાય તો એના માટે યોગ્ય પગલાં લેવા સરકારને અમારી રજૂઆત છે.
તમે તંત્રને રજૂઆત કરી છતાં તમારું સાંભળતા નથી, એવું કેમ બને?
એવું બને તો સરકાર ના સાંભળે તો અમારે તો શું કરવાનું બીજું? અમારે તો મીડિયામાં અમે રજૂઆત કરી, અગર તો આંદોલન કરી, બીજું અમારી પાસે એનું હથિયાર શું છે?
એટલે તમે આગેવાન છો છતાં તમારી રજૂઆત સાંભળવા નથી તો ખેડૂતો હેરાન થાય છે, તો શું કહેશો?
હા, પણ અમે રજૂઆતો કરી છતાં સાંભળતી નથી તો એ સરકારનો વાંક કહેવાય.
તો બીજી બાજુ ધોરાજીના ખેડૂત અને ભાદર સિંચાઈ સમિતિના સભ્ય એવા શાંતિલાલ વેગડે મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે કેનાલ પાસેના રસ્તા બિસ્માર હાલતમાં થયા બાદ રસ્તાનું મેટલિંગ કામની મંજૂરી આપી દીધી છે, પણ હજુ પણ કેનાલ સિંચાઈ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ધોરાજી પંથકમાં કેનાલ પાસેના તમામ રસ્તાઓનું સમારકામ તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જેમાં ધોરાજી પંથકના ખેડૂતો દ્વારા એકત્રિત થઈ અને અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Vimal Sondarva, Gujarat news, Dhoraji.